નમસ્કાર, સ્વરાજમાં આપનું સ્વાગત છે. હું મયુર. આજે વાત કરવી છે ઉમેશ મકવાણાની. બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણા રાજીનામું આપી રહ્યા છે તેવી ચર્ચાએ જોર પકડ્યું છે, કારણ કે ગઈકાલે સોશિયલ મીડિયાની અંદર એક મેસેજ જે છે તે વાયરલ થયો હતો અને આ મેસેજ એવો હતો કે આવતીકાલે ગાંધીનગર આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણા જે છે તે પ્રેસ કરવાના છે અને સૂત્ર પાસેથી મળતી માહિતી મુજબ આવતીકાલે તેઓ આમ આદમી પાર્ટી છોડી શકે છે. આ મેસેજના કારણે તમામ જગ્યાએ એવી વાતો થઈ રહી છે, તમામ જગ્યાએ એવી ચર્ચાઓ થઈ રહી છે કે ઉમેશ મકવાણા રાજીનામું આપી રહ્યા છે, પરંતુ આ વાતની અંદર તથ્ય કેટલું તે પ્રેસ કોન્ફરન્સ કરશે ત્યારબાદ જ ખબર પડશે. જ્યારે તેઓ પ્રેસ કોન્ફરન્સ કરશે ત્યારે તેઓ પોતાની નારાજગી વ્યક્ત કરે છે કે કેમ, કારણ કે તેઓ પાસે માત્ર ધારાસભ્યની જ જવાબદારી નથી, પરંતુ તેઓ આમ આદમી પાર્ટીના દંડક તરીકે પણ જવાબદારી નિભાવી રહ્યા છે. ત્યારે એક માહિતી એવી પણ સૂત્રો પાસેથી મળી રહી છે કે તેઓ માત્ર દંડક પદેથી રાજીનામું આપવાના છે, તેઓ કોઈ ધારાસભ્ય પદેથી રાજીનામું આપવાના નથી. પરંતુ સૌથી જે ચર્ચા મોટી થઈ રહી છે તે છે કે gopalitalia જ્યારે વિસાવદરથી ચૂંટી આવ્યા છે ત્યારબાદ પાર્ટીમાં અખડડખડ શરૂ થઈ ગઈ છે, કારણ કે ઉમેશ મકવાણા જે છે તે વિસાવદરની અંદર ક્યાંય પ્રચારની અંદર પણ દેખાયા નહોતા. ચૈતર વસાવા જે ડેડિયાપાડાથી ધારાસભ્ય છે તેઓ પણ ત્યાં પ્રચાર માટે આવ્યા હતા, પરંતુ જ્યારે આ મેસેજ વાયરલ થયો અને ત્યારબાદ અનેક ચર્ચાએ વેગ પકડ્યું, જેમાં ઉમેશ મકવાણા રાજીનામું આપશે તેવી વાતે જોર પકડતા હવે ક્યાંક ગુજરાતના રાજકારણમાં ગરમાવો આવ્યો છે. વાત કરવી છે આમ આદમી પાર્ટીના પાંચ પાંડવોની, પરંતુ આ પાંચ પાંડવોમાંથી શું એક પાંડવ ખડી રહ્યા છે અથવા તો આમ આદમી પાર્ટીમાં ગાબડું પડી રહ્યું છે તે સવાલો થઈ રહ્યા છે, કારણ કે ઉમેશ મકવાણા છે તેઓ બોટાદથી ધારાસભ્ય છે અને તેઓ હવે રાજીનામું આપવાના છે તેવી વાત થતા ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીના નેતાઓ પણ હવે ફોન જે છે તે ઉપાડી નથી રહ્યા. તેમની સાથે પણ ચર્ચા કરવાનો આપણે પ્રયાસ કર્યો હતો, પરંતુ આમ આદમી પાર્ટીના એક પણ નેતા જે છે તે જવાબ આપવા તૈયાર નથી. ગઈકાલથી ઉમેશ મકવાણાનો જ્યારે આપણે આ મેસેજ જોયો તે મેસેજ વાયરલ થયા પછી ઉમેશ મકવાણાનો ફોન જે છે તે સતત સ્વિચ ઓફ આવી રહ્યો છે. તેમના અનેક જે નજીકના લોકો છે તેમની સાથે વાત કરવાનો પણ આપણે પ્રયાસ કર્યો હતો, પરંતુ ત્યાંથી પણ કોઈ જવાબ મળી નથી રહ્યો. આમ જોઈએ તો અત્યારે પાંચ પાંડવની ભૂમિકા વિધાનસભામાં જે જે ચૈતર વસાવા જે છે તેમણે કહ્યું હતું કે અમે પાંચ પાંડવની ભૂમિકા નિભાવીશું અને લોકોનો અવાજ જે છે તે વિધાનસભાની અંદર ઉઠાવીશું. ચૈતર વસાવા ડેડિયાપાડાથી ધારાસભ્ય છે, જ્યારે સુધીર વાઘાણીની વાત કરીએ તો ગારિયાધાર જેસરથી તેઓ ધારાસભ્ય છે. તેઓએ પણ એક પોસ્ટ મૂકી છે. સુધીર વાઘાણી જે છે તેમની પણ અફવાએ જોર પકડ્યું હતું કે તેઓ પણ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી રહ્યા છે, પરંતુ તેમણે આખરે ચોખવટ જે છે તે કરવી પડી છે અને તેમણે ચોખવટ કરતા તેમની Facebook ઉપર એક પોસ્ટ જે છે તે મૂકી છે અને તેમાં તેઓએ લખ્યું છે કે અફવાઓથી સાવધાન, એટલે કે જે હું રાજીનામું આપવાનો છું તેવી અફવાઓ છે તેમાંથી સાવધાન રહેજો, તેવું આ પોસ્ટની અંદર સુધીર વાઘાણીનું જે ઓફિશિયલ ફેસબુકની એકાઉન્ટ છે તેમની અંદર તેમના દ્વારા આ પોસ્ટ જે છે તે મૂકવામાં આવી છે. તેમાં તેમણે કહ્યું કે અફવાઓથી સાવધાન રહેજો. ગારિયાધાર જેસર મત વિસ્તારના સાઠ હજાર નવસો ને ચુમ્માલીસ લોકોએ મારા પર વિશ્વાસ મૂક્યો છે. એટલે હવે તેમણે સ્પષ્ટ કરી દીધું છે કે હું આ અફવાઓમાં ક્યાંય છું નહીં, હું ક્યાંય પણ રાજીનામું આપવાનો નથી. પરંતુ સૌથી મહત્વની વાત છે તે ઉમેશ મકવાણાની કે ઉમેશ મકવાણા પત્રકાર પરિષદ ગાંધીનગરની અંદર યોજવા જઈ રહ્યા છે. આ ગાંધીનગરની અંદર જે પત્રકાર પરિષદ થવાની છે તેમાં શું તેઓ નારાજગી વ્યક્ત કરશે, તેમાં કોઈ મોટા ખુલાસાઓ આવશે? કારણ કે વિસાવદર પેટા ચૂંટણીની અંદર જ્યારે આમ આદમી પાર્ટી માટે આ પેટા ચૂંટણી જીતવી ખૂબ જ જરૂરી હતી અને આખરે gopalitalia ત્યાંથી જીત્યા, પરંતુ જે ઉમેશ મકવાણા છે બોટાદના ધારાસભ્યો તે ક્યાંયથી જોવા મળ્યા નહીં, તેઓ ક્યાંય પ્રચારની અંદર જોવા મળ્યા નહીં. અગાઉ પણ તેમની નારાજગીની વાતો જે છે તે સામે આવી હતી અને અફવાઓ સામે આવી હતી કે તેઓ આમ આદમી પાર્ટી છોડવાના છે. ઉલ્લેખનીય છે કે ત્યારબાદ તેમણે એક પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને તેમણે કહ્યું હતું કે હું કોઈ પણ પાર્ટી છોડવાનો નથી, હું આમ આદમી આમ આદમી પાર્ટી સાથે જ જોડાયેલો રહેવાનો છું. એટલે કે અત્યારે તેમની પાસે જે બે જવાબદારીની આપણે વાત કરી તેમાં સૌથી મહત્વની વાત જે સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે કે તેઓ દંડક પદેથી માત્ર રાજીનામું આપશે. હવે જ્યારે પ્રેસ કોન્ફરન્સ કરશે ત્યારથી જ ખબર પડશે. આમ તો બે હજાર બાવીસની અંદર વિધાનસભાની જ્યારે ચૂંટણી થઈ હતી ત્યાંથી આમ આદમીના પાર્ટીના ધારાસભ્ય તરીકે તેઓ બોટાદથી ચૂંટાઈ આવ્યા હતા અને છેલ્લા અઢી વર્ષથી તેઓ બોટાદના જે ક્ષેત્ર છે તેમની અંદર કામ કરી રહ્યા છે. પરંતુ આ ચર્ચાએ જ્યારે વેગ પકડ્યું છે ત્યારે ખબર પડશે. અગિયાર વાગે તેઓ પ્રેસ કોન્ફરન્સ કરશે ત્યારે જ તમામ ખુલાસાઓ થશે, ત્યાં સુધી કંઈ પણ કહેવું મુશ્કેલ છે. તમામ સમાચારો માટે જોતા રહો સ્વરાજ. ધન્યવાદ.